સુરત મહાનગરપાલિકાની સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં તાકીદે યુનિફોર્મ પૂરા પાડી ઇજારેદારને બ્લેકલિસ્ટ કરવાની માંગ સાથે શિક્ષણ સમિતિના પૂર્વ સભ્ય દ્વારા રજૂઆત કરવામાં આવી છે. સુરત મહાનગરપાલિકાના શિક્ષણ સમિતિના કોંગ્રેસના પૂર્વ સભ્ય સફી જરીવાલા સહિતનાએ આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે સુરત મનપા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં અભ્યાસ કરનારા બાળકોને યુનિફોર્મ ન મળવાની વાલીઓ તરફથી ફરિયાદો મળતા ગુરુવારે શિક્ષણ સમિતિની કેટલીક શાળાઓની મુલાકાત લેવાઈ. તેમાં ખાસ કરીને અંબાનગર ખાતે આવેલા શાળા ક્રમાંક નંબર બાર, કે આ શાળામાં ગરીબ અને મધ્યમ વર્ગના ચારસો બાર બાળકો અભ્યાસ કરે છે. તેમાં હજુ પચીસ ટકા બાળકોને એટલે કે સો જેટલા બાળકોને યુનિફોર્મ મળ્યા જ નથી. ખાસ જોવા જેવી બાબત એ છે કે આ શાળા શિક્ષણ સમિતિના અધ્યક્ષના ઘરથી ફક્ત એકસો પચાસ મીટરના અંતરે અને ભાજપના ગુજરાત અધ્યક્ષ સી આર પાટીલની ઓફિસથી ફક્ત બસો મીટરના અંતરે આવેલી છે. એટલે કહી શકાય કે શિક્ષણ સમિતિમાં દીવા તળે અંધારું છે કે પછી આમાં કોઈનું હિત સમાયેલું છે. કેમ કે શૈક્ષણિક સત્ર હાલ પૂરું થવા આવ્યું તેમ છતાં બાળકને યુનિફોર્મ ન મળી હોવાના વારંવારની ફરિયાદો છતાં હજુ સુધી ઇજારદાર સામે સમિતિ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. વધુમાં આવેદનપત્રમાં જણાવ્યું હતું કે તાકીદે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરતની દરેક શાળાઓમાં આ દિન સુધી યુનિફોર્મ મેળવવામાં બાકી રહેલા વિદ્યાર્થીઓની વિગતો મંગાવી તમામ બાળકોને યુનિફોર્મ આપવામાં આવે અને જવાબદારો સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવે. યુનિફોર્મ આપનાર ઇજારદારને તાત્કાલિક અસરથી બ્લેકલિસ્ટ કરવા મંગાવી અને જરૂરી કાર્યવાહી કરવામાં આવી છે. શિક્ષણ સમિતિના અધ્યક્ષ દ્વારા જો પોતાના ઘરની બાજુમાં આવેલી શાળા જ નહીં સંભાળી શકતા હોય તો તે સમગ્ર સુરત શહેરમાં આવેલી ત્રણસો પચાસ જેટલી શાળામાં અભ્યાસ કરતા બાળકોનું ભવિષ્ય ન બગડે તે ધ્યાને રાખી સ્વૈચ્છિક રાજીનામું આપવું જોઈએ તેવું તેમણે માંગ કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.